જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે લીલા ચણાનું શાક અને પૂરી. લીલા ચણાના અંદર આપણે બટાકું નાખશું, ડુંગળી નાખશું, ટામેટા નાખશું, જે પણ નાખીએ તમને બતાવું છું. સૌથી પહેલાં મેં ચણા ફોલીને રાખ્યા છે અને પૂરી બનાવવાની છે. તો પૂરી બનાવવા માટે મેં મેંદાનો લોટ લીધો છે. મેંદાનો લોટ બાંધીને આપણે અડધો કલાક રાખી દેવાનો છે. એકદમ સિમ્પલ વીડિયો છે અને એકદમ ટેસ્ટી સબ્જી અને પૂરી બનશે. મિત્રો, મારી વીડિયો સારી લાગે તો પ્લીઝ મને એક લાઇક કરજો અને તમારા ઘરે જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો, મોટી વાટકી ભરીને મેં મેંદાનો લોટ લીધો છે. મોટી એક વાટકી ભરીને લોટ લીધો છે મેંદાનો. તો આપણે સાથે બે ચમચી સોજી નાખીશું, એક ચમચી મીઠું નાખીશું, આપણે અડધી ચમચી એટલો અજમો નાખીશું. અજમો નાખવાથી પૂરી વાયડી ના પડે, ભારે ના પડે, મેંદો છે એટલે. હવે આપણે તેલ નાખીશું, મોટી બે ત્રણ ચમચ એટલું તેલ નાખીશું. સરસ મિક્સ કરી દઈશું હાથથી. તમે જોઈ શકો છો, મેં મસ્ત મજાનું મિક્સ કરી લીધું છે, સરસ મજાનું. હવે આપણે અંદર થોડું એવું પાણી નાખીશું અને સરસ મજાનું આપણે લોટને બાંધી લેશું. પાણી બહુ નહીં નાખી દેવાનું, થોડું થોડું કરી અને પાણી નાખીએ અને લોટ બાંધવાનો છે. નોર્મલ રોટલીનો બાંધતા હોય એના કરતે થોડો લોટ કઠણ બાંધવાનો. લોટ તો આપણો સરસ મજાનો બંધાઈ અને રેડી થઈ ગયો છે. મેં લોટને દસ મિનિટ તક ગુંદ્યો છે. હવે આપણે ઢંકણ ઢાંકી દઈશું. હવે શાકના અંદર જે જે નાખવાનું ચણાના શાકમાં એનાની હું તૈયારી કરી દઈશ.
લીલા ચણા.
અને બે નંગ બટાકા ઝીણા સમારેલા મેં કુકરમાં નાખી દીધા છે. એક ગ્લાસ પાણી રેડ્યું છે, એક ચમચી મીઠું નાખ્યું છે. કુકર બંધ કરી દેવાનું છે. બે સીટી મારી દેશું. લવિંગ લીધા છે દસ નંગ એટલા, કાળા મરી છે, એક ચમચી જીરું છે, એક નાની ઇલાયચી છે, એક ગાંઠ લસણ લીધું છે, આદુના ટુકડા બે ચાર લીધા છે અને ચાર પાંચ તીખા લવિંગિયા મરચાં છે નાના. આ બંને આપણે કૂટીને લેવાનું છે. મરી, લવિંગ, જીરું, ઇલાયચી સાથે આદુ, લસણ અને મરચાં મસ્ત વાટી લેશું આપણે. કુકરની સીટી પડી ગઈ છે, સરસ ઠંડાઈને રેડી થઈ ગયું છે.
લોટ પણ આપણે સરસ મજાનો રેડી થઈ ગયો છે. આપણે આવી રીતના લુવા કરી લઈશું, બહુ નાના નહીં, બહુ મોટા નહીં. આવા પાટલા ઉપર આવી રીતના એક લુવો મૂક્યો છે. હવે આપણે આવી રીતના પૂરી વણશું. થોડીક એવી લાંબી રાખવાની છે. ચણા સરસ બફાઈ ગયા છે આપણા. કઢાઈ લીધી છે, સરસોનું તેલ નાખું છું મોટી બે ચમચ. તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. જીરું થોડું નાખું છું, લસણની કરી નાખું છું ચાર પાંચ ટુકડા કરીને. લસણ લાલ થઈ ગયું છે. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. ડુંગળી સરસ શેકી લેવાની છે તેલના અંદર. ડુંગળી સરસ શેકાવા આવી ગઈ છે. હવે આપણે લીલું લસણ નાખીશું. સાથે આપણે શિમલા મરચું સમારેલું છે, કેપ્સિકમ એ નાખીશું. નાનું એવું મરચું હતું અને અડધી વાટકી લીલું લસણ છે. તમારા જોડે લીલું લસણ ના હોય તો બી ચાલે, પણ ચણા છે એટલે લસણ સારું લાગે. થોડી વાર શેકી લેશું. હવે આપણે બે ટામેટા લીધા છે, એને ખમણી લીધા છે, એ નાખીશું. સાથે આપણે પેલો મસાલો કૂટ્યો છે, મરી, લવિંગ, આદુ, મરચાં એ નાખી દઈશું. સરસ મિક્સ કરી દઈશું અને પાંચ મિનિટ સુધી ધીમા તાપે ટામેટા નાખ્યા પછી આપણે શેકાવા દેવાનું છે. મસાલો સરસ શેકાઈ ગયો છે, પણ આપણે હિંગ નાખવાની ભૂલી ગઈ હતી, થોડી મેં હિંગ નાખી છે. મિક્સ કરી લેશું. એક નાની ચમચી મરચું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું નાખું છું. મરચું, મીઠું, હળદર નાખ્યા પછી આપણે સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. બે મિનિટ સુધી મસાલાને શેકી લેશું. મસાલો સરસ શેકાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે બટાકા અને ચણા નાખી દેવાના છે. જે પાણી બાફેલું હતું એના સુધી નાખું છું હું. હવે આપણે સરસ મિક્સ કરી દઈશું. અને બીજું પાણી આપણે નથી રેડવાનું, જે આ પાણી છે બાફેલું એ જ રેડવાનું છે. અને મેં બાફતી વાર એકથી દોઢ ગ્લાસ એટલું પાણી નાખ્યું હતું. આપણે ઓછું વધારે તમે કરી શકો છો. અને અંદર આપણે કસૂરી મેથી નાખવાની છે થોડી.
હાથથી મસળીને થોડાક એવા આપણે લીલા ધાણા નાખી દઈશું અને હવે આપણે આને ધીમા તાપે પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. મસ્ત શાક આપણું ચડી ગયું છે, તો થોડોક એવો આપણે ગરમ મસાલો નાખું છું, એક ચપટી. ઘરનો જ બનાવેલો છે, તમારા જોડે જે બી હોય તમે નાખી શકો છો. ગેસ બંધ કરી દઈશું, પૂરી તરી લેશું. તેલ ગરમ મૂકી દીધું છે. સરસ મજાની આપણે પૂરીને તરી લેશું, સર્વ કરી દઈશું. આપણે બનાવ્યું તો ઘણું બધું છે, પણ આપણે એક પ્લેટ સર્વ કરી દઈશું. બહુ સરસ મજાની સુગંધ આવે છે શાકના અંદરથી, ખાવામાં પણ એટલું જ ટેસ્ટી હોય છે આ. થોડાક એવા લીલા ધાણા નાખી દઈશું. સારી પૂરી મૂકી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સિમ્પલ અને સાથે એકદમ ટેસ્ટી છે. ગામડાની શહેરની બધી જ મમ્મીઓ બનાવી શકે. ઓછા ખર્ચાના અંદર બાળકોને હોટલનું ના ખવડાવવું, આવી રીતના ઘરનું ખવડાવવું. થોડો વિડીયો મોટો છે પણ આખો જોજો, મજા આવશે બનાવવાની. ઓકે.